હાલો, અમારા મોટા સિસ્ટર છે, મોટા બેન, એ થેપલા બનાવે છે.
ના.
મહેમાન છે, મહેમાન સાસરેથી આવ્યા છે.
પ્લેટફોર્મ ઉપર બેહીને
ઘેરા. હવે મહેમાન જ કહેવાય ગામડી ભાડેથી આવે ઈ.
ઊભું નથી રહેવાતું.
દાદા માંદા પડી ગયા.
ઈ પીડી એવું થાય.
અને ભાભી અહીંયા થેપલા બનાવે, જો થેપલા વણે છે. બાએ લોટ બાંધી દીધો છે, બડીએ લોટ બાંધ્યો.
દાદાના પગ બદલાવા થઈ ગયો.
અને દાદા બીમાર થોડાક પડી ગયેલા, શરીરની હાલત ખરાબ છે.
દાદાને કાંઈ ઘડીકમાં બસ કાઢી નાખ્યું બધું.
પગ બદલાવા છે.
પેલે
એમ જ હોય,
દાદાના પગ બદલાવા છે.
દાદાના પગ બદલાવાના થાવ.
મેથીના થેપલા થાય છે ગાઈઝ, માર તો બ્રશ બાકી છે.
હે,
હજુ મારે નાવાનું પણ બાકી છે, ફ્રેશ થવાનું બાકી છે.
સાચી ગયો. કઈ બનાવવાની છે?
નાઇટ ડ્રેસ પહેરેલો છે, વળી ન જાય.
પેલી તું નાની મારે ત્યાં આમ કે પ્લેટફોર્મ માંથી સડી જાય,
ત્યાં કેમ ચડાવી?
ન્યા તો એની માર ખાલી હવાર ભાખરી કરવાની હોય.
બીજું કાંઈ નહીં.
મીરા
હીરા
તો બેન કમાવા જા પછી ક્યાંથી કેમ કે રાંધે કાપડી.
લે, ઘરે ને ઘરે ઘરે ને ઘરે હોય.
ઘાસ પડ્યું, મેં કીધું મેં ગઈ.
બે જણ મમતા ફેરા છે. ઈરાન ડોશમાં બે ટક વાસણ ઉટકે.
માજી છે નહીં, માજી પડે.
ડોશમાં જ્યાં આવ્યા છે ભેળા તે વાસણ ઉટકી નાખે.
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જો મારા ભાઈની લોકો બધા ગયા અને ગૌતમને બધા ગોદડા ઓઢા ઓઢાડી દીધા.
પિન કે.
જો અય ગૌતમ, ઊભા થાવ. બે, ત્રણ, ચાર, આટલા બધા ગોદડા તમને કોણે ઓઢાડી દીધા? ગોદડા આટલા બધા કોણે નાખ્યા?
મને નથી ખબર, હું તો છું.
હે, હું ક્યાં આમ જો કે કેટલા ગોદડા કોકે માથે નાખી દીધા?
મને નથી ખબર. ખબર નહીં.
હે,
મેહુલભાઈ કે ઋતિક હશે.
ઋતિકે નાખ્યા કે મેહુલે?
હમ. એમાંથી એક હશે.
બે માંથી એક નાખી દીધા આટલા બધા ગોદડા.
હમ.
હાલો ઊભા થાવ, તમને કહું. હાલો બધા નાસ્તો કરો, બધા ફ્રેશ થઈ ગયા.
આવું હમણાં.
તમે તો જે હોતા છો, આપણું સુરત નથી, આ દેહ છે. હાલો,
આવું.
કેટલી વાર લાગશે?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ. પાંચ મિનિટમાં થઈ જશો ઊભા? હે, થઈ જાઓ. હાલો ફટાફટ. જો કેટલા ગોદડા નાખીને ઉતા ગૌતમ. આ રૂમ છે એ બાની એની છે, ઉપરની રૂમ છે. જો મારા ગામડે મકાન છે ને એ છે. અને આ છે ટેરસ. પેલો આ હવા મહેલ છે, હવા મહેલ અમારો. એ અમારા ઘરની બાજુમાં હવા મહેલ છે, એ હવા મહેલ છે.
આ જો જાંબુડો કવડો મોટો છે, જાંબુડો જાંબુડો જો જાંબુડો છે, બદામ છે, પછી અહીંયા જમરૂખડી છે. જો આ મારા પપ્પાની લોકોનું મકાન છે, પણ અત્યારે તો અમે લોકો આ ઘરની ચાવી લાવે છે પણ કોઈ જાતું નથી. જો આ પણ બે માળનું મકાન છે અમારા દેશમાં, પાલીતાણા મકાન છે. આ ઉપર એની અંદર એક રૂમ છે, એક આ રૂમ છે, અહીંયા અંદર અંદર રૂમ છે. અહીંયા કોઈ રહેતું નથી. અમે લોકો બધા મારા પપ્પાની લોકો સુરત રહેશે એટલા માટે અહીંયા તો કોઈ રહેતું નથી. અને અહીંયા છે, અહીંયા ખાલી બા અને દાદા જ રહેશે, બાકી કાકા ને કાકીને લોકો બીજા મકાન લીધા છે ત્યાં રહેશે લોકો બધા. જો નીચે પણ તમને લોકોને હમણાં બતાવું છું શું કરે છે બધા. અને અહીંયા ગત્તુ સૂતા છે બધા, જાગીને વયા ગયા નીચે ને ગૌતમને કેટલા બધા ગોદડા ઓઢાડી દીધા. જો જો હતા. હેલો મિત્રો, તો ગતુ હેલો મિત્રો, તો ગતુ જાગી ગયા છે, તમને લોકોને બતાવું. જો ગતુ જાગી ગયા છે. Good morning.
Good morning.
જાગી ગયા છે, હવે જવાનું છે નીચે.
તાર ભાઈએ મને જો કેટલા ગોદડા ઓઢાડ્યા.
અને હવે મેં તમને બતાવ્યું, તમને તમારે ભાન જ નહોતી, તમને બતાવે તમે કેટલા ગોદડા ઓઢ્યા હતા નહીં. તો હવે જશું અમે નીચે અને બધા નાસ્તો કરે છે, તમને લોકોને બતાવું.
હું ખાધી નહીં ને ઘડી ચા લે, ઘડી દૂધ લે.
કોણ
આવું પાણી લીધું મારું.
આ કોનો ફોન છે?
થેપલા ને પાણી.
વધારે ધબકાય છે, વધારે ધબકાય છે તો એનો જ હોય.
કોનો છે? આમ આમ પડે, આમ
તું સાચી જડ્યું તને?
એમ ન પડે,
પડે તો ટીસી,
સાચી જડ્યું એનું
આમ આમ પડે.
આમ પડે તો ઢોકે.
હોય હંતાડેલું મૂકી દીધેલું હોય.
દાદા હોય ને, દાદા હંતાડ દીધું હોય. ચડશે ઈ.
પણ જૂના ફોન નું જોતું હતું મારે.
કેટલા ચાઇના કોનો છે?
એ બોલું નથી હાલતું એનું નવો ફોન લીધો.
મૂક્યો.
હે એ મેહુલભાઈ, ગોદડા કોના આટલા બધા ઓઢાડ્યા?
હું આમ હું ગયેલો ભાઈ.
તમારા બે માંથી એક હોય એ ફાઈનલ એ ગણવા. તમારા બે માંથી,
મેં અત્યારે હું કોઈને ઓડાડો ને હું તો હકેલતો હતો.
હું મૂકતો હતો, હું મૂકતો હતો.
તમારા બે માંથી એક હોય.
મને ઓલો પાંચ વાગે ફોન કરી કે દોડવા આવ્યો.
બા કેટલા પંદર ગોદડા ઓઢાડી એ માથે નાખીને,
ઈ ક્યાં છે આગળ અંદા ઈ કે ગોજા ઓડે ને ભલે કહું તો ભલે ગોબરે ની ઉતારી કે.
પંદર ગોદડા માથે નાખીને એવા.
ઓલી સીડી હવારમાં ફાર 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 ઓલો
કોણ?
પણ ખોલે જ નહીં.
દરવાજો તોડી ન નાખે યાર.
પછી શું કરે કે ખોલતું જ નહોતું. ખખડાયું.
એટલે તું ઉતાર આવ્યો.
આ મારું ઘર છે, ગામડે છે. જો હવે આપણે જોઈએ, આ મારા મમ્મી ને પપ્પાનું એ લોકોનું મકાન છે. આ છે બેડ. આ મારો જૂનો ફોટો છે, મારા ભાઈના લગ્ન હતા ત્યારે અમે લોકોએ ફોટો કરાવ્યો હતો. મારો ભાઈ કેવો લાગે છે, હું ને કુમુદ કેવો લાગે જો. ને અહીંયા હું છું. ભાભી થોડુંક વાળાય છે. એના ફ્રીજ અમે લીધું હતું. જુઓ, હજી ફ્રીજ ખોલ્યું નથી હો ભાભી. આ મારા ભાભીનો કબાટ છે. આ એના મમ્મીએ ગિફ્ટ કર્યો હમણાં. હારી શું ડિઝાઇન, ફેન્સી કબાટ આવી ગયો,
સારું છે, મને ગમ્યો એવો લીધો.
મસ્ત છે. જો ડ્રેચિન કાચ વાળો છે આ, સાઈડમાં ડ્રેચિન કાચ જો ને.
હા હા.
ભાભી વાળે છે.
મારા ગામડે મકાન છે એ છે બધું. જો આ બધું પડ્યું. જય માતાજી. જો જમરૂખડી છે. અહીંયા ઉપર પણ રૂમ છે, જે હમણાં ઉપર તમને લોકોને બતાવું. હમણાં આપણે ઉપર પણ જઈએ ને ત્યાં પણ તમને લોકોને બતાવું. આ છે ઉપરની રૂમ.
ડોલ નથી અંદર?
એ એસી કરોડ નો છે.
હે, ડોલ નથી અંદર?
ખોલે
કોણ નતું ખોલતું?
આ તમારે નાનો તો તે બે ઘડીકમાં વહી જાય.
લે ના ના,
ફોર વ્હીલમાં
ખોલો ખોલો
ફોરમાં નાખી દો, ફોર વ્હીલમાં.
અરે આ ફોર વ્હીલ છે કે કોના ગોતે લઈ જાઓ પાછી.
ખોલો, પાના આપો. એ હમણાં તમને ખબર પડશે.
એ નથી ખોલવાનું.
હાલો આપણે આવી, હાલો તૈયાર છે.
એમ કાર્ડ લીધું તમારું બધું લેવાનું હતું.
આ નો હાલે. આ નથી લઈ લાવવા પડે પાના.
બીજા હળી ગયો. બ્લેડ લઈ જાઓ.
એ ખોલો માં, એ હળી ગયો
હા, નહીં હાલે, હળી ગયું.
આ તો તૂટી ગયો છે.
જો.
હા, તે તૂટી ગયું, પૂરું થઈ ગયું.
હવે નો તૂટે.
લઈ જવાનું માથે પડે ન્યા જઈને પાછા લઈ
હું તો લઈ જાઓ. હવે
આ રીતે જો.
એ તો મેં એ તો ઓલી વખતે હું આવી ને ગયું, અહીંથી તૂટી ગયો છે.
યાર, કેમ આવું
એ જોયો?
સફરજન નો કવર છે.
થઈ ગયું દર્શના ભાભી બધું?
આ જો બધું આમ જો, ગાય ખાઈ જી.
હે દેખો, અહીંથી તૂટી ગયો છે, જોયો?
એવું છે.
એ હું છે હું
પહેરવાની સુંદડી.
એ તો ઓલી વખતે મેં કીધું તમારે બે તૂટી ગયો એમ.
ઓહો, સુંદડીની દશા.
શાંતિ સાફ કરી નાખો આખું.
આન સાફ શું કરવું હવે?
ઓહો હો હો હો,
લઈ લો, મસ્ત મેચિંગ મેચિંગ.
ગૌતમ જોતો આગળ ફરી તો બહુ મસ્ત લાગે. ગૌતમ આમ એક વાર ફરી તો, એક વાર નાખ તો.
અરે મસ્ત લાગે. ઉભરે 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 ઉભરે.
એમ નો હોય, લાવો આયા. એમ પકડી રાખો, માથા હરખો નાખ.
હો તો કોને વાલે ન હોય. લ્યો, આને વહુ ને હા ભાઈ પામે તોય હાથમાં લીધું.
તાર પિસ્તોલ ને વાલી છે.
આમ જો પેલી
તારા ધ્યાન થાય ને
અને પેલી તું વાલી નથી લાગતી.
એ માર ના કરવું ભાઈ.
આમ જો,
હાલો હાલો.
ટ્રુ નથી, આ તો ફોલ્સ છે. ટ્રુ નથી, ટ્રુ છે, ટ્રુ છે.
અહીંયા આ પાના દાંત કાઢશે, આ શેટીમાં હું કરે?
જો મૂકી દીધું. બેન, કંકુ પગલા પાડવા જાઉં મારા બેન.
મેલો કેવો ફોટા લાગે,
કંકુ પગલા પાડી છે, મોચો લેવો
પૈયા જેવો લાગે,
કેવો વિચિત્ર લાગે ઈ બોલ.
કેવો લાગે મેલો. બધા જમરૂક તોડે છે.
એમને બે
બાદ નોખો થાય, આ જમરૂખડી નોખી થાય.
પતંગ ઉતારે છે એ બધા. પણ ક્યાં ને પતંગ?
હું આમાં રૂ છે તો ઉતારી.
આમ જમરૂખ જો.
આયા નથી, આમ છે.
હમ
એ એ એ એ એ એ એ એ એ
કુમતી, આ કુમતી પૈસા, કુમતી હોટો આવ્યો.
મને ન ડરજો, બાટલો એ થાય.
આપણે પતંગ ઉડે.
આને ક્યાં તારી જે એમ કરીને એને વહુ ના એ મને વાહડ અડાડે ને
આ બહુ નામ દે.
પેલી તો ક્યાંથી ક્યાં ગઈ?
એટલે હજી તો કઈ મારું નામ લે. એટલે જમરૂક છે ને ક્યાંય?
ત્યાં આગળ તો ઓલા રહીમામાં ધાબે ચડી જાય આગળ.
જમરૂક બહુ શું હવે હોય ને તો આ એક દોરો બહુ ભરાય છે ને.
મેં કીધું ગૌતમ જમરૂક ફાડે છે બોલ.
રહીમામાં ધાબે વહી જાય તને
જમરૂક નહીં, પતંગ હતી ના ના જમરૂક
પતંગની મહાણે.
નથી.
હવે તું હેડો મંગી ગાઈડ તો
એલી હું કાઢે તી પણ ના હું કર્યું આઈન પર નમાય.
લંગર.
કેતો નથી કાઢ નાખે.
મસ્ત કામ.
છે ક્યાંય જમરૂક? જો પાડે.
જમરૂક છે બે પણ નાના છે.
એ રેવા દો, એ નાના છે, તુરા લાગશે, તુરા છે એ બધા.
હા, જોરિયું પાડ ગૌતમ. આયા રૂપી મળી ગયો.
લે છે છે પાકડ છે.
ક્યાં પાકલ?
ગૌતમ આયા હશે જો.
અમને કાસું બતાવે, પાકલ બતાવી દે.
માથા દળિયા છે.
ગૌતમ આયા આયા.
ચલો, અમારે જમવાનું બની ગયું છે. આ સિસ્ટર બટકા કરે છે ને એટલું ખાવાનું લઈ લીધું. અને આમાં છે દાળ, પછી સૂકી ભાજી, છાશ, બોગડું. ઘરની ભેંસ છે એટલા માટે અમારે. હાલો બધા જમવા.